નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગાંધીના ગુજરાતમાં દેશી દારૂની રેલમછેલ. સુરતના સરથાણા વિસ્તારમાં નીતિ નિયમોને નેવે મૂકી બુટલેગરો બેફામ બન્યા, પોલીસ પ્રશાસન પર સવાલ ઉઠવા પામ્યા. સુરતના સરથાણા વિસ્તારમાં દારૂનું વેચાણ થતું જોવા મળી રહ્યું છે. ગેરકાયદેસર દારૂનું વેચાણ કોઈપણ પ્રકારની રોકટોક વગર કરવામાં આવી રહ્યું છે, જેને કારણે પોલીસ તંત્ર સામે પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાથી યુવાધન પણ નશાના રવાડે ચડી ગયેલા હોય તેવું જોવા મળી રહ્યું છે. સુરતના સરથાણા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ થઈ રહ્યું છે. કોઈપણ પ્રકારની રોકટોક વગર ગેરકાયદેસર દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ખુલ્લેઆમ વેચાણ થતું હોવાથી કેટલાક લોકો નશાને કારણે મૃત્યુ પામ્યા છે, તેમજ કેટલીય બહેનો વિધવા થઈ છે અને ઘર પરિવારમાં પણ ઝઘડાઓ વધવા પામ્યા છે અને યુવાધન નશાના રવાડે ચડી જાય તેવી સંભાવના પણ વધવા પામી છે. સુરતના સરથાણા વિસ્તાર આકાર ક્લબ સીમાડા નાકની બાજુમાં આશાદીપ સ્કૂલ એકની સામે ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ ખુલ્લેઆમ થતું હોય તેવું જોવા મળી રહ્યું છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં રિક્ષામાં દારૂના જથ્થાનો સમગ્ર કરવામાં આવેલો અને તેમાંથી દારૂનું વેચાણ કરવામાં આવે છે અને બાજુમાં આવેલ એક ઘરમાં દારૂડિયાઓને બેસીને દારૂ પીવાની સગવડ પણ કરી આપવામાં આવેલ છે. ત્યારે સુરત જિલ્લા પોલીસની રહેમ નજર હેઠળ ગેરકાયદેસર દારૂનો વેપલો ધમધમી રહ્યો હોય તેવી લોકચર્ચાએ વેગ પકડ્યો છે. સુરતમાં ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ થતું હોય તેનો વીડિયો વાયરલ થતા નીતિ નિયમના ધજાગરા ઉડ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. તેમજ નશાનો વેપલો ધમધમાવતા તત્વોને પોલીસને ખુલ્લેઆમ પડકાર ફેંક્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આખરે બેફામ અને બિંદાસ બનેલા બુટલેગરો પણ કયા અધિકારની હાથ છે તે બાબત ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. સુરત જિલ્લા પોલીસના હદ વિસ્તારમાં ખુલ્લેઆમ કાયદા કાનૂનના નીતિ નિયમોને નેવે મૂકી નશાનો વેપલો કરતા તત્વોને આખરે જિલ્લા પોલીસ વડાની બાહોશ પોલીસ ક્યારે સબક શીખવાડશે તે બાબત અહીંયા નોંધનીય છે. ત્યારે સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે તેને ધ્યાનમાં લઈને એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી? પોલીસ દ્વારા આ બુટલેગરો સામે કોઈ કાર્યવાહીના પગલાં લેવામાં આવશે કે નહીં, કે પછી બુટલેગરો દ્વારા પોલીસ સુધી હપ્તા પહોંચાડવામાં આવી રહ્યા છે? આવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. સમગ્ર મામલામાં પોલીસે પોતાની પ્રામાણિકતા સાબિત કરવા માટે ગેરકાયદેસર દારૂનું વેચાણ કરનાર બુટલેગરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી બની છે. જોકે આવનાર દિવસોમાં હવે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપનો ખેલ રમવામાં આવશે તે તો જોવું રહ્યું.